નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય દિવસોથી મોરબીમાં બનેલી જે બ્રિજ તૂટવાની ઘટના છે એના અનેક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયા. ત્યારે દોસ્તો, આખરે આ ઘટના એવી હતી કે આખરે અલગ અલગ વ્યક્તિઓએ પોતાના નિવેદનો આપ્યા. ક્યાંક રાજકારણોમાં એકબીજા વ્યક્તિઓએ આ મુદ્દાને લઈને ચેલેન્જો ફેંકી, તો પછી કેટલીક વખત એવા પણ વિડીયો સામે આવ્યા જે દ્રશ્યો આપણને ભાવુક કરી દે એવા દ્રશ્યો હતા. કારણ કે કેટલાક લોકોનું રુદન, કેટલાક પરિવારજનોનું રુદન કે જે આપણેથી જોઈ ન શકાય એવું હતું. 21થી વધારે લોકો આ ઘટનામાં મોત મૃત્યુને ભેટી પડ્યા. અને જ્યારે એ બ્રિજ ઉપરથી જે વાહનો પસાર થઈ રહ્યા હતા, જે ટ્રક્સ પસાર થઈ રહ્યા હતા, એ સીધા જ એ ગાળો તૂટવાના કારણે જ, પુલ તૂટવાના કારણે જ જ્યારે નદીમાં ખાબકી જાય છે, ત્યારે કેટલાક લોકોના એવા પણ ભાષણો હતા કે આખરે 23 ગાળામાંથી એક જ ગાળો તૂટ્યો છે. આ બધી જ ઘટનાઓ વચ્ચે શું આ વસ્તુ યોગ્ય છે ખરી? આખરે આ બધી વાતોમાં કેટલી સચ્ચાઈ છે અને લોકોના જીવ ગયા છે એનું શું? આ તમામ બાબતે જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો, સૌથી પહેલાં અમે તમને વાત કરીએ કે મોરબીમાં બનેલો આ પુલ કે જે આમ તો જૂનો હતો પરંતુ જર્જરિત હાલતમાં હતો. વારંવાર ત્યાંના સ્થાનિક લોકો દ્વારા આ પુલને રિનોવેટ કરવા કે પછી નવો બનાવવા માટેની કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ તંત્રમાં બેઠેલા કેટલાક લોકોએ ધ્યાન ન આપ્યું, તો પછી કેટલાક લોકોની અણસમજણ કે જેને આ મોતના કારણોને જવાબદાર ગણી શકાય. આખરે જ્યારે આ પુલ તૂટ્યો ત્યારે એક વિડીયો તો ખૂબ વાયુવેગે ફેલાયો, જેમાં એક મહિલા દ્વારા આક્રોશ સાથે એમનું રુદન કરવામાં આવી રહ્યું હતું. એમના રુદન જોઈને હરેક પથ્થર દિલના વ્યક્તિની પણ અંદરથી એક સંવેદના જાગે, પથ્થર દિલનો વ્યક્તિ પણ ઓગળી જાય એવા એ વિડીયો હતા. એવા વિડીયો હતા કે જે આપણને સૌ કોઈને રડાવી ગયા. 21 જેટલા લોકો આ મોરબીમાં તૂટેલા પુલના એ ચક્કરમાં એવો પડી ગયા અને મૃત્યુને ભેટી પડ્યા. ત્યારે એક નેતાજીએ પણ એવું નિવેદન આપ્યું કે 23 ગાળામાંથી એક ગાળો તૂટ્યો છે. આ તો એવી વાત થઈ કે માત્ર હૃદય બંધ થયું છે, શરીર હજુ ચાલુ છે. દોસ્તો, આવા નેતાજીના પ્રવચનો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા, તો પછી કેટલીક વખત મોરબીનું રાજકારણ પણ ચેલેન્જોનું રાજકારણ બની ગયું. જી હા દોસ્તો, આ તમામ બાબતોના અહેવાલ અને ન્યૂઝ તમારા સુધી પહોંચ્યા હશે. આ મોરબીના રાજકારણમાં પણ લાંબા ટૂંકા ઉથલપાથલ થયા અને એકબીજાના ચેલેન્જો ઉપર ચડી ગયું. કેટલાક લોકો ચેલેન્જ સ્વીકારી પણ લે છે તો કેટલાક લોકો ચેલેન્જથી પીછેહટ પણ કરી લે છે. આ તમામ વાતોની વચ્ચે એવા તો સમાચાર હતા કે આ ચેલેન્જોનો અંત આવ્યો છે, પણ જેના પરિવારે સ્વજનો ગુમાવ્યા છે એનું શું?